નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરામાં શાસ્ત્રીપોળ યુવક મંડળ દ્વારા આયોજિત પાદરાથી પાવાગઢ પગપાળા યાત્રા સંઘનું સતત 26મા વર્ષે પાદરાથી પ્રસ્થાન કરે તે પૂર્વે પાદરામાં ભવ્ય શોભાયાત્રા સાથે માઈ ભક્તો નીકળ્યા હતા ને પાદરાના ધારાસભ્યએ રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. પાદરામાં શાસ્ત્રીપોળ યુવક મંડળ દ્વારા પાદરાથી પાવાગઢ પગપાળા સંઘ યાત્રાનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. એમ પાદરા નગરમાંથી આયોજિત આ પગપાળા યાત્રા સંઘ શાસ્ત્રીપોળ યુવક મંડળ દ્વારા પ્રસ્થાન કરાતો હોય છે. તે સતત 26મા વર્ષે પાદરા નગરમાંથી વાજતે ગાજતે માઈ ભક્તો યાત્રા સંઘમાં જોડાયા હતા. મહાકાળી માતાજીના રથ સાથે પાદરાથી પાવાગઢ માટે પગપાળા યાત્રાળુઓનો સંઘ પાદરાથી પ્રસ્થાન કર્યું હતું. રવિવારે પગપાળા યાત્રા સંઘ પાદરાથી પાવાગઢ પ્રસ્થાન કરશે તે પૂર્વે પાદરા નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. પાદરા ખાતે માતાજીના ધજાનું પૂજન કરવામાં આવ્યું હતું. પાદરાથી પાવાગઢ પગપાળા યાત્રા સંઘ અને રથનું પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પ્રસ્થાન કરાવ્યું હતું. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે પાદરાથી સતત 26મા વર્ષે આ પગપાળા યાત્રા સંઘમાં અનેક માઈ ભક્તો જોડાયા છે. માતાજીના રથ સાથે પાદરા નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી છે ને પાવાગઢ ખાતે યાત્રા સંઘ અને માઈ ભક્તો પહોંચશે અને મંદિરે ધજા પણ અર્પણ કરશે. સાથે પાદરાથી સતત 26મા વર્ષે પગયાત્રા સંઘમાં અનેક માઈ ભક્તો જોડાયા હતા અને માતાજીના રથ સાથે પાદરા નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. પાવાગઢ ખાતે યાત્રા સંઘ અને માઈ ભક્તો પહોંચશે અને મંદિરે ધજા અર્પણ કરશે.
પાદરાથી મહાકાળી માતાના મંદિર પાવાગઢ સુધી પગપાળા સંઘ એ શાસ્ત્રીપોળ યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે. સતત 26મા વર્ષે આ સંઘ અત્યારે પ્રસ્થાન કરી રહ્યો છે. આજ રોજ પાદરામાં તેના શોભાયાત્રા સ્વરૂપે જશે અને મંગળવારના રોજ પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના મંદિરે ધજા અર્પણ કરવામાં આવશે. આ સંઘ ખૂબ જ જૂનો અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ પગપાળા યાત્રામાં જોડાય છે અને મહાકાળી માતાની જય સાથે, જયઘોષ સાથે આ સંઘ આવતીકાલથી પ્રયાણ કરશે.
શાસ્ત્રીપોળ યુવક મંડળ દ્વારા 25 વર્ષથી જે પાદરા પગપાળા પાવાગઢ સંઘનું આયોજન કરવામાં આવે છે, 25 વર્ષ પૂર્ણ કરીને આજે 26મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે.
લગભગ એક મહિનાથી તૈયારીઓ ચાલુ હતી.
અને ક્યારે જશે?
કાલે 22 તારીખે આપણે અહીંથી નીકળીશું અને 24 તારીખે પાવાગઢ ધજા અર્પણ કરીશું.